વિરમગામ-ટાઉન પોલીસે બાતમીના આધારે વિરમગામ શહેરમાંથી વિદેશી દારૂની છવ્વીસ બોટલો સાથે શખ્સને ઝડપી પાડ્યો, ત્રણ શખ્સો ફરાર. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના સામાસુરિયા વિસ્તારમાં મચ્છી બજાર પાસે વિદેશી દારૂની કુલ અલગ અલગ છવ્વીસ બોટલો કિંમત રૂપિયા આડત્રીસોના મુદ્દામાલ સાથે આરોપી દશરથભાઈ બાબુભાઈ મારવાડી રહે મિલ ફાટકને ઝડપી પાડ્યો હતો. જ્યારે રેડ દરમિયાન સુનિલભાઈ કાંતિભાઈ ઠાકોર, રવિભાઈ કેશાજી ઠાકોર અને પ્રહલાદજી અરજણજી ઠાકોરને રેડ દરમિયાન નાસી છૂટ્યા હતા. ટાઉન પોલીસે ચારેય શખ્સો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.